છે આજવા રોડ જેમાં સરદાર એસ્ટેટ ચાર રસ્તા સર્કલ આ દેખાય છે આજવા રોડ ના કમલાનગર નું કમલેશ્વર મહાદેવ મંદિર સાથે નો આજવા રોડ વાઘોડિયા રોડ ના વિનુ નો ખાસ મિત્ર અનુ ઉર્ફે અન્યો પોતાની પત્ની અલકા સાથે આજવા રોડ ઉપર રહે છે આ દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની અલકા હંમેશા અનુને દોષ દેતી વારે વારે નાના મોટા ઝઘડાઓ કરતી જ રહે છે અલકા એટલે આગનો ગોળો સંતાન ન હોવાથી પોતાના પતિને પત્ની જાય એવું વર્તન કરતી હોય છે આ સવાર સવારમાં તમારે ગાડી ચાલુ કરવાની શું જરૂર છે પુત્રી ઉતરી બિલાડી આડી ઉતરી એની માને એક તો આ ચાલુ થતી નથી હતી ઉપરથી આ ચાલુ થઈ ગઈ હે તમારથી શું થવાનું તમે એક સંતાન તો આપી શકતા નથી મને અને ઊલટા ચોર કોટવાલને ડાટે અલકાડી અલકાડી આ બાબતમાં મે તને ક્યારે કાઈ કયું હે તો તું જ્યારે તને મનોઠપકો આપ્યા કરે છે અલ્યા એમાં મારો કઈ દોષ કરો દોષ તો તમારો જ છે ને તમે મારા માટે કશું કરી શકતા નથી તમારામાં છે કે કેમ

પેટનો ખાડો પૂરવા જેટલું કામ એને મળ્યા કરતો અને લાલ્યો ફિલ્મની સ્ટ્રગલના કારણે હજુ વાંડો જ રહ્યો છે હજુ સુધી એનો ક્યાંય મેળ પડ્યો નથી કુવારા કોર્પોરેશન કમ